Happy promise day.
આજ પ્રોમિસ દેશે તો મને પ્રોમિસ દે ને, આ ભાવમાં મળી ઓલા ભાવમાં ન મળતી.
હા હા, બોલો. હું તો સાતે સાત ભવમાં તમને જ મળવાની છું. હવે છે ને તમારે ખરાબ વસ્તુ બધી છોડી દેવી જોઈએ,
ના હોય એ મારાથી ન બની શકે, કારણ કે તું જેવી છો ને એ મારી છો. હે, તને ખબર છે ગાંધીજીને માથામાં વાળ હું કામ નહોતા ઉગતા?
કારણ કે કોઈ દી જૂઠું જ નતા બોલતા.
હા, તો હવે ખબર પડી કે બૈરાઓના વાળ કેમ એટલા બધા મોટા હોય છે.
इतनी सुंदर हूँ मैं, क्या
કાંઈ નહીં, મારા ગામડે આવતી રહે, ઘણા વાંઢા આટા મારે છે, એને આ કહી દે. અરે મારી વાલી, આજે વેલેન્ટાઇન ડે છે, બોલ તારી માટે શું ગિફ્ટ લઈ આવું?
શું લઈ આપશો?
તું ખાલી બોલ તો ખરી, આકાશમાંથી ચાંદ અને તારા તોડી લઈ આવું.
ચાંદને તારા નથી તોડી લાવવા, બેંકમાંથી ખાલી તમારી બાની એફડી તોડીને લાવો ને તો બહુ ઘણું છે.
બુદ્ધિશાળી હોય ને એનાથી જ ભૂલ જાય છે. બાકી તમે જોયું ગાંડાએ લગ્ન કર્યા હોય એવું? તું હમણાં બહુ બદલાઈ ગઈ છો યાર.
ફેર એન્ડ લવલી ખૂટી ગઈ એમાં મારું શું વાંક?
એટલે પાછું ક્યાં માર્યું?
મચ્છર બેઠું તું.
પણ મચ્છર બેઠો એમાં તને શું છે?
તમારું કોઈ લોહી પીવે મારાથી સહન નતું થતું. ઓય જો તમે કયો બે કલર હારો નહીં લાગે?
ગુલાબી.
ગુલાબી. તમારે મારો આભાર માનવો જોઈએ, મેં તમને જોયા વગરની હા પાડી દીધી.
આભાર તો તારે મારો માનવો જોઈએ, મેં તને જોઈથી તો હું ના નો પાડી શક્યો.
રેવા દો, તમારાથી નહીં થાય.
આ મજૂરનો હાથ છે કાતિયા.
હાથની તમારું મોઢું મજૂર જેવું જ છે.
હા કે ગાંડી, તું મને એકવાર પ્રેમ કરીને તો જો. લોકો પ્રેમ માટે તાજમહેલ બાંધે છે, હું તારા હાટુ ભાખરીનો લોટ બાંધી દઈ. હમ.